શું તમે નિયમિત અંજીર ખાઓ છો? તો આજનો વિડીયો સ્કીપ ન કરશો, કારણ કે આજના વિડીયોમાં આપણે જાણીશું કે અંજીર છે પલાળીને ખાવા જોઈએ, સૂકા ખાવા જોઈએ, તેના ફાયદાઓ કયા છે, કેટલું ખાવું જોઈએ, કેવી રીતે ખાવું જોઈએ અને અંજીરના કેટલાક ગેરફાયદાઓ છે તેના વિશે પણ ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું Kanan Mankad. અંજીર છે એ પોષક તત્વોથી ભરપૂર છે. Iron, calcium, fibre, natural sugar બધા જ પોષક તત્વો તેમાં આવેલા છે. હવે ફાયદાઓની એક પછી એક વાત કરતા જઈએ તો સૌથી પહેલો અને મહત્વનો ફાયદો પાચન તંત્રને મજબૂત રાખે છે. હવે અંજીરમાં છે ફાઈબરની માત્રા સારી છે, માટે પેટ સાફ કરે છે, આંતરડાની ગતિવિધિ છે સરસ રાખે છે. તમને જો કબજિયાત રહેતી હોય તો તમને 100% છે એ અંજીર લાભ આપશે. આ સાથે પેટ ફૂલવાની સમસ્યા રહેતી હોય, ગેસની સમસ્યા રહેતી હોય તો પણ તમને અંજીર છે કામ આપી શકે છે. અંજીરને તમે જો પલાળીને ખાશો તો સોફ્ટ થઈ જશે અને પછી તમે તેનું સેવન કરશો તો તમારું ડાયજેશન પણ સ્મૂથ થઈ જશે. બીજું છે હાડકાં મજબૂત કરે છે. અંજીરમાં છે કેલ્શિયમ છે, મેગ્નેશિયમનો સારો સોર્સ છે અને આ જ એલિમેન્ટ છે આપણા હાડકાને મજબૂત કરવામાં મહત્વનો ભાગ ભજવે છે. ખાસ કરીને જે લોકો 40 વટાવી ચૂક્યા છે તે લોકોને હાડકાં છે થોડા નબળા પડવા માંડે છે, પ્લસ છે થોડા જોઈન્ટ પેન થાય છે, થોડા જોઈન્ટ્સ છે વીક થાય છે, તો તેમાં તમને આ પરિસ્થિતિને સબળી કરવામાં પણ અંજીર છે એ મદદરૂપ થઈ શકે છે. એક ખૂબ મહત્વનો ફાયદો છે હૃદયના સ્વાસ્થ્ય સામે ફાયદાકારક છે. અંજીર છે એ બ્લડ પ્રેશર, બ્લડ ફેટ લેવલને કંટ્રોલ કરવામાં મદદ કરે છે, સાથે હૃદયની બીમારીઓ સામે આપણને રક્ષણ આપે છે. એક રિસર્ચ થયેલું છે કે જો તમે નિયમિત અંજીરને છે તમારા ડાયટમાં સામેલ કરશો તો તમે હૃદયને લગતી ઘણી ખરી બીમારીઓનું તમે પોતે જ જોખમ ઘટાડી શકશો. બનવામાં લોહી માટે ફાયદાકારક. અંજીરમાં છે આયર્નની માત્રા સારા એવા પ્રમાણમાં છે અને આયર્ન છે લોહી બનાવવામાં મદદ કરે છે. તો જે લોકોને થાક લાગતો હોય, નબળાઈ લાગતી હોય, ચક્કર આવતા હોય તો અંજીરનું સેવન છે તમને મદદ કરી શકે છે. તો તમે નિયમિત પલાળેલા અંજીર ખાશો તો તમારું આખો દિવસ છે શરીર સ્ફૂર્તિમાં પણ રહેશે અને જે લોકોને ખાસ કરીને હિમોગ્લોબિન ઓછું હોય તે લોકોએ પણ તેનું નિયમિત સેવન કરવું જોઈએ. પછી છે નેચરલ એનર્જી બુસ્ટર. ઘણા લોકો છે થોડું લો ફીલ કરતા હોય તો ચા કોફીનું સેવન કરે છે અથવા તો આલ્કોહોલ કે કોઈ એવી ટેવ પોતાની ખરાબ હોય તેના ઉપર ચડી જાય છે, પરંતુ અંજીર છે એ નેચરલ એનર્જી, થોડી સ્લો પણ સ્ટેડી એનર્જી આપે છે. અંજીરના સેવનથી તમારું શરીર છે સ્ફૂર્તિમાં રહે છે. અહીંયા હું ખાસ કહીશ, અગાઉ મેં એક ખજૂરનો વિડીયો બનાવ્યો હતો ત્યારે પણ મેં મારા સસરાનો અનુભવ શેર કર્યો હતો કે તે નિયમિત ખજૂરનું સેવન કરે છે તેના લીધે તેની હેલ્થમાં ઘણો ફેર પડ્યો. એવી જ રીતે ખજૂરની સાથે તે અંજીર પણ ખાય છે, તો એને બ્રેઇન સ્ટ્રોક આવ્યો હતો અને તે નિયમિત લગભગ 2 વર્ષથી અંજીર ખાય છે તો એનું હિમોગ્લોબિન છે એ 13-14% રહે છે. ખાસ કરીને સ્ફૂર્તિ છે, તો જે બ્રેઇન સ્ટ્રોક લેવલ પછીની જે એનર્જી હોવી જોઈએ કે આપણને એમ થાય કે ડાઉન થઈ ગયા છે, એની બદલે નોર્મલ એનર્જીમાં પણ રહે છે, લોહીના પણ ટકા સરસ છે, આ સાથે હાડકાં પણ નબળા પડ્યા નથી, હાલી ચાલી શકે છે. તો હું મારા અનુભવ પરથી જ કહું છું કે ડ્રાય ફ્રૂટ્સ છે જો આપણે સાચી રીતે, સારી રીતે અને નિયમિત ખાશું તો 100% ફાયદાઓ થાય જ છે. મેં મારી નજર સામે જોયું છે. સ્કિન અને બોડી ડિટોક્સ કરે છે.
અંજીર છે એ શરીરના ઝેરી તત્વો છે અંદરથી બહાર કાઢે છે અને તેને લીધે સ્વાભાવિક છે આપણી સ્કિન છે ક્લીન થઈ જાય છે. જે લોકોની સ્કિન ડલ રહેતી હોય, પિમ્પલ્સ રહેતા હોય, કાળા ધબ્બા રહેતા હોય, તો તેની માટે અંજીરનું સેવન છે કરી શકાય છે, કારણ કે શરીરની આંતરિક સફાઈ થશે તો ઓટોમેટિક છે આપણને નેચરલ ગ્લો છે આવવાનો જ છે. રોગ ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર હવે લગભગ ઘર ઘરમાં જોવા મળે છે. તો અંજીર છે એમાં પોટેશિયમની માત્રા રહેલી છે, તો બ્લડ પ્રેશરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે, આપણી હાર્ટ હેલ્થ પણ સારી રાખે છે. તો બ્લડ પ્રેશર ધરાવતી વ્યક્તિ છે નિયમિત સેવન છે કરી શકે છે. હવે પ્રશ્ન એ થાય કે ડાયાબિટીસના દર્દીઓ શું કરી શકે? તો અંજીર છે ગળ્યું છે નો ડાઉટ, પરંતુ તે નેચરલ સુગર છે, રિફાઇન્ડ સુગર નથી. તો તમે રોજની જે બીજા બધા છે 2 કે 3 પીસી ખાતા હોય તો ડાયાબિટીસ હોય તે લોકોએ 1 પીસી અને ડોક્ટરને પૂછી તમે 2 પીસી છે ખાઈ શકો છો, કારણ કે ડાયાબિટીસના રોગમાં છે ક્વોન્ટિટી છે એ બહુ મેટર કરે છે. હવે જોઈએ અંજીરને ખાવાની સાચી રીત. તો ઘણા લોકો છે સીધું જ અંજીર ખાય છે તો તેમાં કોઈ નુકસાન નથી, પરંતુ તમે જો પલાળીને ખાશો અંજીર તો તમને વધુ ફાયદા મળશે. તો રાત્રે અંજીરને પાણીમાં પલાળી સવારે તમારે ભૂખ્યા પેટે ચાવી ચાવીને ખાવો તો તમારા શરીર માટે સરસ જ છે. આ સાથે ઘણા લોકો કોઈ રોગમાંથી પસાર થયા હોય, વધારે નબળાઈ લાગતી હોય તો એનર્જીની જરૂર હોય, સ્પર્મ કાઉન્ટ ઓછા હોય, વજન તમારું ઓછું હોય તો તમે તેને અંજીરને દૂધ સાથે પણ તેનું સેવન છે કરી શકો છો. હવે મુખ્ય પ્રશ્ન કે અંજીર છે રોજ કેટલું ખાવું જોઈએ? તો એ પહેલા ખાસ જણાવી દઉં કે અંજીર જે ફળ આવે છે તેની તાસીર ઠંડી છે ને જે સૂકું અંજીર છે, ડ્રાયફ્રૂટ છે, તેની તાસીર ગરમ છે. હવે આ તમને તાસીર ગરમ છે તો તમારી તાસીર પ્રકૃતિ પ્રમાણે તમારે નિયમિત છે અંજીરનું સેવન કરવું જોઈએ. જો એડલ્ટ છે તો રોજની 2 પીસી તમે પલાળીને ખાઈ શકો છો. સુગર પેશન્ટ છો તો નિયમિત ન ખાઓ, પરંતુ તમે એકાંતરે 1 પીસ છે, 2 પીસ છે ખાઈ શકો છો. જો તમને નિયમિત કંટ્રોલમાં જ રહેતું હોય તો તમારે એકવાર ડોક્ટરની સલાહ લઈને પછી તમે સેવન છે કરી શકો છો. હવે વાત કરીએ કે કયા લોકોએ અંજીરનું સેવન છે ન કરવું જોઈએ. તો ખાસ કરીને પાચન નબળું હોય, કારણ કે અંજીરમાં છે ફાઈબરની માત્રા વધારે છે. તો જે લોકો છે પાચન નબળું હોય, ગેસ એસિડિટીની સમસ્યા છે, પેટ ફૂલવાની સમસ્યા છે વારંવાર થતી હોય અથવા તો નિયમિત રહેતી જ હોય તો તે લોકોએ છે અંજીરનું સેવન છે એ ટાળવું જોઈએ. અંજીરનું વધારે પડતું સેવન છે તમારા દાંતમાં સડો કરવાની સંભાવના વધારી શકે છે, સાથે દાંતમાં દુખાવો પણ કરી શકે છે. તો તમારે વધારે પડતું સેવન છે એ નહીં કરવાનું.
ઘણા લોકો
લોકોને છે અંજીર ખાવાથી એલર્જીની સમસ્યા થાય છે, તો એક વખત તમને કોઈ આવી સમસ્યા સર્જાણી હોય તો તમારે અંજીરનું સેવન છે બંધ કરવું જોઈએ. આ સાથે અંજીરમાં એવા તત્વો રહેલા છે કે જે તમારા શરીરમાં કેલ્શિયમનું શોષણ છે ઘટાડે છે, તો તમારે વધારે પડતું સેવન પણ છે નહીં કરવાનું. અને લાસ્ટ મેં કીધું એમ કે જો તમને ડાયાબિટીસ હોય, તમને ભલે કંટ્રોલમાં રહેતું હોય તો પણ તમે નિયમિત તેનું સેવન કરો છો તો એકવાર કોઈ એક્સપર્ટ છે તમારા ડોક્ટરની અંજીરનું સેવન છે કરવાનું. આ બધા ગેરફાયદાઓ તમે 1-2 પીસી ખાવ છો એમાં નહીં મળે, પણ તમને જો ઓવર ઇટિંગ કરશો, વધારે પડતું અને ખોટી રીતે ખાશો તો જ તમને નુકસાન છે થઈ શકે છે.
તો અંજીર એક પાવર પેક્ડ ડ્રાયફ્રૂટ છે. જો આપણે સાચી રીતે, સાચી માત્રામાં અને નિયમિત ખાશું તો 100% છે આપણા શરીરને ફાયદાઓ મળશે જ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.